નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર સુરત ખાતે યુવકનું શંકાસ્પદ મોત હજીરા ખાતે ખાનગી કંપનીમાં કામ કરતો હતો યુવક ઘરમાં મૃત હાલતમાં મળી આવ્યો એક રૂમમાં ત્રણ લોકો રહેતા હતા મધ્યપ્રદેશથી સુરત આવ્યો હતો રોજગારી માટે ચાર મહિના અગાઉ આવ્યો હતો મૃતકના પરિવારનો આક્ષેપ છે કે મિત્રોએ કરી છે હત્યા પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ ખબર પડશે હજીરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે પિતા પહોંચ્યા તો દીકરાને જમીન પર અર્ધનગ્ન હાલતમાં સુવડાવેલો હતો મિત્રોએ કહ્યું ફાંસો ખાધો પિતાએ શંકા વ્યક્ત કરી સુરતના હજીરા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું રાત્રે પિતાને દીકરાના મિત્રોએ ફોન કરીને કહ્યું કે તમારા દીકરાનું મોત થયું છે પિતા પહોંચ્યા તો દીકરાને જમીન પર સુવડાવેલો હતો મિત્રોએ કહ્યું કે ફાંસો ખાઈ લીધો હતો જો કે પિતાએ દીકરાના મોતને લઈ શંકા વ્યક્ત કરી છે મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ અને સુરતના હજીરા વિસ્તારમાં આવેલા માતા ફળિયામાં બાવીસ વર્ષીય રાજેશ મિલન ચૌધરી મિત્રો સાથે રહેતો હતો પરિવારમાં માતા પિતા ત્રણ ભાઈ અને એક બહેન છે પરિવાર પણ હજીરા વિસ્તારમાં જ રહેતો હતો પણ મોટો દીકરો રાજેશ પરિવારથી અલગ મિત્રો સાથે રહેતો હતો રાજેશ હજીરાની જ એક કંપનીમાં કાર ડ્રાઈવર તરીકે નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો રાજેશના પિતા રામ મિલન ચૌધરીએ જણાવ્યું હતું કે રાજેશના મિત્રોએ રાત્રે ફોન કરીને કહ્યું હતું કે રાજેશનું મોત થઈ ગયું છે પિતા પંદર મિનિટમાં દીકરાની રૂમ પર પહોંચ્યા હતા ત્યારે રાજેશ અર્ધનગ્ન હાલતમાં જમીન પર સુવડાવેલો હતો તેના મિત્રોએ કહ્યું કે ફાંસો ખાધો છે જો કે કોઈ ફાંસો ખાધો હોય એવું તો એમને કંઈ લાગ્યું નહીં રાજેશને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો યુવકના શંકાસ્પદ મોતને લઈને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે હાલ તો મોતનું કોઈ કારણ સામે આવ્યું નથી જોકે રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે પરિવારના મોટા દીકરાના મોતને પગલે શોકનો માહોલ છવાઈ ગયો હતો आपके नाम आपका नाम राम मिलन चौधरी का का। एम पी पन्ना जिला ग्राम में कहाँ पे रहते हैं यहाँ पर कहाँ पे हजीरा क्या घटना बनी थी और क्या कह रहे क्या घटना बनी।, बनी थी घटना भी दोस्तों के साथ में लड़का रहता था मैं गांव चला गया था और जब आया गांव से तो ही रहता था अभी यहाँ पर कल हमको आठ बजे फोन लगाया है तो वहाँ देखा था स्पाइड में खत्म हो गया था क्या करा था है? क्या करा था क्या हुआ था अब इसके साथ में महेंद्र और वो बताएगा कल्लू क्या मारा क्यों मारा कितना आदमी था वो दोनों बताएंगे वो हजीरा में दोनों और इसका भी पूछताछ की जाए इसका नाम क्या है मरने वाले मरने वाले का, का महेंद्र है कल्लू है दोनों भाई है मरने वाले का मरने वाले का नाम राजेश चौधरी चौधरी उम्र कितने साल है? उसका बाईस साल है यूरोप में कितने सालों से रहता है उसको बारह साल हो गया क्या काम करता है? मजदूरी का काम के साथ में कितने दिन से रहता और 6 महीना हो गया